આજ તો આપણે 9 થી 10 જાતના બકાલા નાખીને લીલી છમ જેવી રતાળુની ભાજી બનાવવાની છે ઓ ભાઈ. એટલે આપણે નીકળી ગયા આપણા ખેતરમાં. આપણા ખેતરમાં મસ્તીના લીલા લીલા છમ જેવા રતાળુના વેલા હતા, તો આજ તો આપણે રતાળુની ભાજીનો જ પ્રોગ્રામ કરી નાખવાનો થાય. પછી તો કાવ આપણે રતાળુના પાન તોડવા વર્ગી ગયા. ઘડીકમાં તો આપણે રતાળુના પાનનું આખું સીબું ભરી લીધું ઓ ભાઈ. આ જો લીલા છમ જેવા રતાળુના પાન છે ઓ. પછી તો આપણે પાન તોડીને હાલતી પકડી આપણા ઘરે. પછી તો પાણીના ધોરીએ જ આપણે રતાળુના પાન ધોવા બેહી જતા. થોડીક વારમાં તો આપણે મસ્તીના રતાળુના પાન ધોઈ લીધા. પાન ચૂલા પાસે મૂકીને આપણે ગોતી લીધું હાંડલું. હાંડલામાં તો આપણે પાખોય કરી નાખ્યો તો હો, બાકી તો કાળું મહ જેવું થઈ જાય. પછી આપણે હાંડલું મૂકી દીધું ચૂલા ઉપર ને આપણે એમાં નાખી દીધું જાજુ બધી પાણી. પછી આપણે એમાં બધા રતાળુના પાન નાખી દીધા અને એને બફાવા માટે મૂકી દીધા. રતાળુના પાન બફાઈને તો આપણે બધું બકાલું મસ્તીનું મોરી નાખવાનું છે. ભાજીમાં નાખવા માટે આપણે પેલા લઈ લીધી તાંજરિયાની ભાજી, કેળા લઈ લીધા, ગેલકા લઈ લીધા, પછી લીલાછમ ધાણા લઈ લીધા, વાલોરું લઈ લીધું, પાંદડિયું લઈ લીધું, લીલું લહણ લઈ લીધું ને લીલાછમ જેવા મરચા લઈ લીધા. પછી તો આપણે આ બધી વસ્તુને એક નંબર મોરી નાખવાની છે. ફૂલ વિડીયો જોવા માટે અકાઉન્ટને ફોલો કરી દેજો. પાર્ટ 2 જલ્દીથી અપલોડ થઈ જશે. Bye bye, take take.